નમસ્કાર મિત્રો, હું છું કિશોર Vaghela, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે પદરગઢ મંજલ જ્યાં આવેલ છે રા પૂંરાનો મહેલ, નાની મેળી અને વડી મેળી, તો અહીંયા આપણે આજે થોડાક અવશેષો જોવા મળ્યા હતા, તો તમારી સાથે શેર કરું. તો મિત્રો, હાલ આપણે અહીંયા ઘણી વખત ઘણા માણસો આવતા હોય છે અને આપણે પણ અવારનવાર અહીંયાથી જઈએ તો જોવાનું મન થઈ જાય એવું ઐતિહાસિક જેને કહેવાય કે 1200 વર્ષ જૂની જગ્યા આ રાજાશાહી વખતની રા પૂંરાનો મહેલ, તો જોવાનું મન થાય તો આપણે અહીંયા અવારનવાર આવ્યા કરીએ છીએ અને નિહાળીએ કે તે સમયનો કેવો માહોલ હશે, કેવો રાજાશાહીના કેવા અવશેષો અને કેવા મહેલો કેવી રીતના ચણતર કરી હશે, એવું આપણે અનુમાન અહીંયા બેસીને છાંયડામાં કરતા હોઈએ છીએ. આપણે બહુ પ્રકૃતિ અને આવા અવશેષોનો બહુ આપણે શોખ છે જોવા માટે. તો મિત્રો, આજે હું આવ્યો અહીંયા તો આ રસ્તામાં જ નાના નાના આપણે માટીના ટુકડા મળ્યા છે, જે તે વખતના 1200 વર્ષ પહેલાંના, જે જ્યારે વાસણ તે વખતે કેવા હતા માટીના, તો અહીંયા મેં ભેગા કરીને રાખ્યા છે, પાણા ઉપર જોઈ શકો છો તમે. તો મિત્રો, આ કોઈને એમ થશે કે આ તો ભાઈ માટીના ટુકડા છે, પથ્થરના માટલાના, કે વાત તમારી સાચી છે, માટીના જ છે. અને માટલા અને મોટા મોટા વાસણ એવા આ કોઠીઓ ને એવા એના અવશેષો છે. આ મોટી કોઠીનો કાળા કલરનો કેટલો જાડો છે જોઈ શકો તમે. પરંતુ આ રાજાશાહી વખતના 1200 વર્ષ પહેલાંના છે. એ આપણે આ માટીમાંથી ખબર પડીએ આપણે કે આ માટી હાલમાં જે આપણે માટી વાપરીએ છીએ જે માટલાઓમાં ને તે માટી આ નથી, ઘણી અલગ છે. ને વાગવામાં પણ તમે જોઈ લો, એકદમ જાણે લોખંડ આપણે પછાડતા હોઈએ તેવું આપણે વાગી રહ્યો છે. તો બહુ પાકલ મજબૂત એવો રાજાશાહી વખતના તે વખતે આવા બધા વાસણો હતા. તેમાં માટીના વાસણોમાં પાણી માટીના વાસણમાં રાખતા અને જમવાનું ભોજન બધું લગભગ ઘણખરી વસ્તુ બધી આ માટીમાંથી જે વાસણ બનાવીને એ એનો ઉપયોગ કરતા બધો. અને ધાન જે આપણે હાલ જે ઘઉં કે જુવાર કે બાજરો કે તે પણ બધા માટીના વાસણમાં રાખતા તે વખતમાં. તો જોવા જઈએ તો ઘણું એવું પહેલાંના જમાનામાં, આ તો આપણે હમણાંની વાત કરીએ તો કેટલું બદલાઈ ગયું છે, પરંતુ આ તો 1200 વર્ષ પહેલાંની આપણે વાત છે કે 1200 એટલે 1200 વર્ષ પહેલાંની આ રાજાશાહી વખતની, તે વખતે કેવી ટેકનોલોજી, કેવા વાસણો અમુક વસ્તુ આપણે મળે ત્યારે આપણે ખ્યાલ આવે. આમ તો આપણે અનુમાન કરીએ કે તે વખતે ભલે વાસણ નહીં આવા માટીના જ હશે, પણ આપણે જોઈએ ત્યારે ખ્યાલ આવે કે આ વસ્તુ અમુક બહુ જોવા જેવી અને જાણવા જેવી છે. હાલ આપણે અહીંયા હાલ્યા જઈએ તો આપણી નજરમાં આવશે, રસ્તામાં ઘણા પડ્યા છે આવા. આ તમે થોડાક જ વીણીને અહીંયા રાખ્યા છે. અહીંયા આજુબાજુમાં ઘણા અહીંયા પડ્યા છે. હાલ કોઈને કિંમત કદર નથી, આપણે પગ ઉપર દઈને હાલ્યા જતા હોઈએ છીએ, આપણને ખબર નહીં હોતી. પરંતુ આપણે જો પારખી શકીએ તો ઘણી એવી વસ્તુ અહીંયા પડી છે જે આ યાદ અપાવે છે જૂના જમાનાની, રાજાશાહી વખતની, કે કેવા તે વખતે વાસણો હતા, આ વાસણને કેવી ડિઝાઇન હતી, જોઈ શકો છો તમે. અને આ મોટી એક કોઠી બોટી હશે, એનો થોડોક જ ભાગ મળ્યો છે. આ એ મોટી કોઠીનો એક ભાગ છે અને આ માટલાના નાના નાના છે ભાગ. તો માટી એ એવી ડિઝાઇન અને પાકલ બહુ માટી છે તે વખતની. તો મિત્રો, તમને આજે આ જોવા આવે અવશેષો, તો તમે આ જે મેળી દેખાઈ રહી છે એ મેળીને બાજુમાં અહીંયા કને બોર્ડ લગાવેલ છે અને બોર્ડના નીચે જ તમે અહીંયા કને ઘણા એવા અવશેષો માટીના અહીંયા જમીનમાં પડ્યા છે. આ જોઈ શકો છો તમે, બધા માટીના જ છે, બધી માટીના જ, આ બધા માટીના જ અવશેષો છે તે વખતના જે માટીના વાસણ હશે તેના. તો અહીંયા કને આપણે પહેલાં ખબર નથી, પરંતુ ઘણો સમય પહેલાં કદાચ અંદરથી નીકળ્યા હશે વાસણો, તે અહીંયા રાખવામાં આવ્યા હશે ને તૂટી ગયા હશે, તો તેના ટુકડા ટુકડા અહીંયા ચારે તરફ અહીંયા કને આ જે કલર જોઈ શકો છો તમે, ઘણા એવા અહીંયા પડ્યા છે. અને મિત્રો, આ મહેલમાં હું અવારનવાર આવ્યો છું અને અહીંયા બધા અવશેષો આપણે લગભગ કોલમ, થંભલા, બધા આપણે મહેલ બધો કમ્પ્લીટ જોયો છે, પરંતુ બધીની ડિઝાઇનમાંથી આપણે એક ડિઝાઇન એક અલગ લાગી છે, તમને બતાવી દઉં કે આ છે એ ડિઝાઇન. તો આ આપણે જે પ્લિન્થ છે જે જમીનથી, એના ઉપર ચારે તરફ આ ડિઝાઇન લગાવેલ છે તે વખતની. તો આ ડિઝાઇનને આપણે રહસ્ય કાંઈ શું છે કાંઈ ખબર નથી પડતી, કારણ કે ડિઝાઇન અમુક આપણે ખબર પડે કે ખાલી ડિઝાઇન છે કે મૂર્તિ છે કે શું છે એવું આપણે બધું દર્શાવવામાં આવતું, પરંતુ આ ડિઝાઇન એવી છે આપણને ખબર જ નથી પડતી કે શું છે, આ આકૃતિઓ શેની છે. તો તમે પણ અહીંયા આવો તો જરૂર જોજો અને કદાચ તમને ખ્યાલ આવે કે આ આકૃતિઓ શું છે. જોઈ શકો છો તમે, આ જાણે બે આંખો એવું લાગી રહ્યું છે, પરંતુ શું છે ને શું નથી એ આપણને પરફેક્ટ ખબર નથી પડતી, કારણ કે આકૃતિ જ કંઈ એવી છે. જોઈ શકો છો તમે. તો આ બધી ઘણી એવી આકૃતિ ચારે તરફ આમ જે પ્લીથ ઉપર જે ઉપરલો પથ્થર છે એમાં ડિઝાઇન બધી આવી છે. તો તમને માહિતી હોય આના વિશે તો કમેન્ટમાં લખીને જણાવજો. ઘણી એવી ડિઝાઇનો છે અલગ અલગ બધી, આપણને ખબર પડે કે આ પ્રતિમાઓ, મૂર્તિ કે અલગ અલગ ડિઝાઇન છે, પરંતુ આ વસ્તુ શું છે તે આપણને હજી સુધી ખબર નથી પડી. અને અહીંયા એક આપણે નવી વસ્તુ જોવા મળી છે. ચારે બાજુ આપણે ફરતા હોઈએ છીએ, પરંતુ હાલ આપણે અહીંયા કને આ જોવા મળ્યું છે. આ પથ્થરમાં જોઈ શકો છો તમે, આ ખાંચો છે અહીંયા કને. તો લગભગ પાણી કાઢવાનું પણ અહીંયાથી તે વખતનું પથ્થરમાંથી ખાંચો કરીને પાણી કદાચ નીકળતું હોય બહાર અંદરથી, વધારાનું પાણી કે સફાઈ કરતા હોય કે શું છે વધારે આપણે માહિતી નથી, પરંતુ લાગે આમ ઢાળિયા જેવું છે એટલે લગભગ પાણી કાઢવાનું છે એવું લાગી રહ્યું છે. અંદર આપણે જોઈએ તો એવું દેખાય છે કે નહીં. અહીંયાથી ઉપર પથ્થર પડે છે એટલે આ બાજુ નહીં દેખાય. અને અહીંયા આપણે જોશું તો બધા પથ્થરો અને માટી પડી છે, એટલે અહીંયા પણ ખબર નહીં પડે, અહીંયા પથ્થરમાં દબાઈ ગયેલ છે. તો કદાચ અહીંયા આના નીચે હશે પથ્થર, તો આપણે ઊંચા નહીં કરી શકીએ ને કરવાય નથી, પરંતુ અહીંયાથી હશે કદાચ બાથરૂમ પણ હોઈ શકે, વધારે આપણે નોલેજ નથી, પરંતુ પાણી કાઢવાનું અહીંયાથી પથ્થરમાંથી જ છે તે આપણે જોઈ શકીએ છીએ. ખાંચો છે એ પથ્થરમાં જ બનાવેલો. અને મિત્રો હાલ મેં જોયું કે ઉપર આપણે આ જે થાંભલા જે કોલમ દેખાય છે મહેલના, એના ઉપર કોઈ ઉપર ચડ્યા છે અને નામ પણ પોતાના લખ્યા છે. તો આ એક જાણવા જેવું છે ને આપણે એને સતર્ક કરી છે કે ભાઈ ઉપર ચડવાનું નથી કોઈએ, ગમે તે નાના મોટા તમે કોઈ બી હો, અંદર બહુ સાચવીને હાલવાનું, ઉપર તો બિલકુલ નથી ચડવાનું, કારણ કે બહુ ખતરાવાળું કામ છે. આ તમે જુઓ છો એ સાધારણ વસ્તુ નથી કોઈ, મોટા મોટા પથ્થર છે, 5-5 10-10 ફૂટ લાંબા, અને આ કોરે કોરા પથ્થરનું બાંધકામ છે તે રાજાશાહી વખતનું. ક્યારે પડે કાંઈ નક્કી ના હોય. જરાક જો તમારે અંદર ઉપર ચડો ને તમે તમારું વજન જો લાગે તો આ કોરા પથ્થર છે ભૂકંપમાં એકદમ જેને કહેવાય કે જર્જરિત થઈ ગયેલ છે, તો આ તમને નુકસાન પણ થઈ શકે છે.
તો મિત્રો, વિડીયો વ્લોગ તો તમે દરેક જગ્યાએ તમે દરેક યુટ્યુબમાં જોતા હશો, વિડીયો ઘણા હશે, પરંતુ આવું તમને કોઈ નહીં સમજાવે ને મને પણ એવું નથી કે ભાઈ તમને સમજાવું, પરંતુ આ એક જાણકારી મહત્ત્વની છે. તમે મનોરંજન કરવા આવો અહીંયા, વસ્તુ જોવા આવો, તમે ફોટો પાડો, પરંતુ ઉપર ચડવાનું નહીં, બહુ ધ્યાન રાખવાનું, કારણ કે પથ્થર બથ્થર પડે તો અકસ્માત થઈ શકે. તો આપણે બહુ સંભાળીને ગમે ત્યાં જવું આપણે આ જૂના કે નવા એવા જોવા માટે અવશેષો કે, તો બહુ યાદ રાખવાનું, સંભાળીને હાલવાનું છે ભાઈ. તો મિત્રો, આ માહિતી અને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં લખીને જણાવજો અવશ્ય. અને ફરી આવા સારા સારા વિડીયો જોવા માટે આપણા વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પણ જોવા મળશે આવા વિડીયો નવા નવા.